મનુષ્ય જન્મને જો દીપાવવો હોય, મનુષ્ય જન્મને જો ઉજળો કરવો હોય, આ જે મનુષ્ય જન્મ મળ્યો છે એ વારંવાર મળશે નહીં. લક્ષ 84 યોનિઓમાં સર્વશ્રેષ્ઠ, દેવોને દુર્લભ એવો જે આ મનુષ્ય દેહ મળ્યો છે એ વારંવાર મળશે નહીં. જો આ મનુષ્ય જન્મને ઉજળો કરવો હોય તો એક વાત શીખી લેવા જેવી છે કે પારકી આશા એ સદાય નિરાશા. ક્યારેય કોઈની આશા નહીં રાખવાની. જે કાંઈ જીવનમાં મળ્યું છે એમાં જ સંતોષ રાખી એમાં જ ગુજારણ કરી લેવું. જે કુદરતી આપણને મળ્યું છે એમાં જ સંતોષ રાખી અને જીવન ગુજારણ કરી લેવું. જેટલી આવક આપણી હોય એમાંથી ઓછી જાવક હોવી જોઈએ. જો આવક કરતાં જાવક વધી જશે તો ચોક્કસ તમારે અને મારે કોઈના ઓશિયાળા થવું પડશે, કોઈની આશા કરવી પડશે. એટલે જેટલી આવક છે એના કરતાં જાવક ઓછી હોવી જોઈએ. જીવનમાં ફેસિલિટી ઓછી કરી નાખવી. વ્યસન ને ફેશન જેટલા ઓછા હશે એટલી આપણી જાવક ઓછી હશે. તો જેટલી આવક છે એમાંથી 25% રોજે બચત રહે તો આપણે ક્યારેય કોઈની આગળ લાંબો હાથ નહીં કરવો પડે. જ્યાં જ્યાં આપણે વિચાર્યા વિના પગલું માંડવી છીએ અને ત્યાં ત્યાં જ આપણે ભૂલ ખાવી છીએ. કોઈ પણ કાર્ય કર્યા પહેલાં એ કાર્યને દસે દિશાથી જોઈ વિચારી અને પછી જો એ કાર્ય કરીએ તો અવશ્ય એ કાર્યમાં આપણને સફળતા મળશે.
અને આપણા આ જીવનમાં આપણે ક્યારેય કોઈના ઓશિયાળા નહીં થવી. સંતો તો ત્યાં સુધી કહે છે કે પરધન પથ્થર માનીએ, પર સ્ત્રી માત સમાન, ઇતને સે જો હરિ નો મિલે તો તુલસીદાસ હે જવાન. કે આ બે જ વસ્તુ ઉપર જો માણસ અંકુશ મેળવી લે, પરધન અને પર સ્ત્રી, આ બેનો ઉપર અંકુશ મેળવી લે, આ બે આપણા હકનું નથી અને કોઈનું હોય એના ઉપર હક કરવો નહીં, તો તુલસીદાસ મહાત્મા કહે છે કે આ બે નિયમનું પાલન કરવાવાળાને ભગવાન આપોઆપ મળે છે. તો આપણે કદાચ એટલી મોટી આશા ન રાખવી તો કાંઈ નહીં, પણ સ્વમાની જીવન જીવતા શીખી જવું જોઈએ. સ્વમાની જીવન જીવતા શીખી જવું જોઈએ. જ્યાં સુધી આપણને લાલચ છે ત્યાં સુધી આપણે ગુલામ છીએ. આપણે કોકની ખુશામત કરવી પડશે, કારણ કે એની લાલચ છે એટલે આપણે ગુલામ છીએ. આપણે ખુશામત કરવી પડશે. ફલાણા ભાઈ બહુ સારા છે, એ ફલાણા ભાઈ તો આવા છે ને એની વાત થાય એવી નથી, કારણ કે એ ખુશામત એટલા માટે આપણે કરવી છે કે ક્યારેક આ માણસ કામમાં આવે. પણ એવું ક્યારેય ન વિચારવું કે આ માણસ મારા કામમાં આવશે. હંમેશા એવું વિચારવું કે હું કોકના કામમાં આવું, હું કોકને મદદ કરું, પણ મારે કોઈની મદદ ના લેવી પડે, એવો સતત મનની અંદર દૃઢ નિશ્ચય રાખવો જોઈએ. અને એવો દૃઢ નિશ્ચય રાખવાવાળો ક્યારેય કોઈનો ઓશિયાળો થતો નથી. સગા હોય, સંબંધી હોય, મિત્ર હોય કે આપણા કોઈ અધિકારી, શેઠ સાહેબ હોય, પણ આપણે આપણા હકનું લેવાનું અને હકથી અધિક કોઈ લાલચ નહીં રાખવાની. પછી જુઓ તમારા જીવનની અંદર કેટલો ઉજાસ, પ્રકાશ અને ઉમંગથી તમે જીવન જીવશો, કેવો આનંદથી તમે જીવન જીવશો. તમને તમારા જીવન ઉપર ખરેખર ગર્વ થઈ જશે કે હું બહુ સ્વમાની જીવન જીવું છું. અને સ્વમાની જીવન જીવવું એ અહંકાર નથી, એક સાચી માનવતા છે. અને મારો મત તો ત્યાં સુધી કે આપણે મનુષ્યના તો ક્યારેય ઓશિયાળા ન થવું, મનુષ્યની આગળ તો ક્યારેય હાથ ન લંબાવવો, પણ કદાચ કોઈ જ્યોતિષ હોય અને એ કહે કે મારું જ્યોતિષ એવું છે કે તમને આમ સુખી થઈ જશો, તેમ સુખી થઈ જશો, તો એ જ્યોતિષ ઉપર પણ વિશ્વાસ ન કરવો. કોઈ ભૂવો હોય અને એ કદાચ હાથમાં દીવા કરીને બતાવે તો એના ઉપર વિશ્વાસ ન કરવો. જો તમારે વિશ્વાસ કરવો હોય તો તમારી આવડત ઉપર વિશ્વાસ કરજો. તમારે જો વિશ્વાસ કરવો હોય તો તમારા કર્મ ઉપર વિશ્વાસ કરજો. તમારે જો વિશ્વાસ કરવો હોય તો તમારા કામ ઉપર વિશ્વાસ કરો. તમારું કામ એવું હોવું જોઈએ, તમારું કર્મ એવું હોવું જોઈએ, તમારી બુદ્ધિ એવી હોવી જોઈએ, તમારી જાગૃતિ ઉપર તમે વિશ્વાસ કરો, તમારી સજાગતા ઉપર તમે વિશ્વાસ કરો કે તમારી સજાગતા એવી હોવી જોઈએ, તમારી જાગૃતિ એવી હોવી જોઈએ, તમારા કર્મ એવા હોવા જોઈએ, તમારી બુદ્ધિ એવી હોવી જોઈએ કે તમારે કોઈની આગળ લાંબો હાથ ન કરવો પડે. કદાચ આ આખું ભારત વંશ દેવી દેવતાઓને જો આધીન હોય અને દેવી દેવતાઓની કને જો લાંબો હાથ કરતા હોય, સવારે નાય ધોઈને દીવાબત્તી કરતી વખતે કદાચ એ મંદિરમાં કે મંદિરમાં ઊભા ઊભા પ્રાર્થના વખતે જો કંઈક માંગતા હોય તો પણ હું એવા લોકોને ભિખારી કહું છું, કાયર કહું છું કે દેવી દેવતાઓની પાસે પણ કોઈ જાતની માંગણી ન કરો. ઇતિહાસના પાને તમે વાંચ્યું છે, સાંભળ્યું છે કે ફલાણા માતાજી, ફલાણા ભગવાને ફલાણા રાજાને રાજ આપી દીધું, ફલાણા વ્યાપારીને મોટો વ્યાપાર આપી દીધો. એ ઇતિહાસના પાને તમે વાંચ્યું છે, સાંભળ્યું છે, પણ તમારા જીવનમાં તમે ક્યારેય એવો સિદ્ધ અનુભવ નહીં કર્યો હોય કે ફલાણા વ્યક્તિને મારી નજર સામા માતાજી રૂપિયાનો ઠેલો આપી ગયા, ફલાણા વ્યક્તિને મારી નજર સામા દસ્તાવેજ આપી ગયા 50-100 વીઘા જમીનના માતાજી ભગવાન. એ એક શ્રદ્ધાનો વિષય છે અને એ શ્રદ્ધાનું બીજું પડખું લાલચ છે કે માતાજી મને આપશે, ભગવાન મને આપશે. અરે શા માટે તમારે દેવી દેવતાઓ અને ભગવાનની પણ આશા કરવી જોઈએ? પ્રકૃતિએ તમને સરસ મજાનું મનુષ્ય દેહ આપ્યો છે કે જે મનુષ્ય દેહ વડે તમે ધારો તે કમાઈ શકો છો, તમે ધારો તે મેળવી શકો છો.
પણ જો કદાચ તમે ભાગ્ય ઉપર આશા રાખશો, કદાચ તમારા નસીબની તમે રાહ જોતા હશો, તો પણ એ એક પ્રકારની કાયરતા છે કે મારા ભાગ્યમાં હશે તો મળશે, મારા નસીબમાં હશે તો મળશે. અરે, ભાગ્ય અને નસીબ તો માણસની આવડત અને કર્મના હિસાબે બંધાય છે. ભાગ્ય જેવું કોઈ દેવી કે ભાગ્ય જેવો કોઈ દેવતા કે ભાગ્ય જેવો કોઈ પદાર્થ કે ભાગ્ય જેવો કોઈ મુદ્દો આજ સુધી કોઈની નજરે નથી ચડ્યો. ભાગ્ય એટલે શું? પોતાના કરેલા સત્કર્મનું ફળ છે. નસીબ એટલે શું? એ એક પોતાના નૈષ્ઠિક કર્મનું ફળ છે. અને એ જો સારા કર્મ કર્યા હશે, જેમ આપણે બેંકમાં મૂડી જમા કરીએ છીએ તો આપણી એ મૂડી આપણું બેલેન્સ બોલશે, એમ આપણા જો સત્કર્મનું બેલેન્સ હશે આપણી કને, મૂડી હશે આપણી કને, તો એ ભાગ્ય રૂપે બોલશે. બાકી જો આપણા કર્મ સારા નહીં હોય, આપણી નીતિ સારી નહીં હોય, આપણામાં આવડત નહીં હોય, આપણે બુદ્ધિનો ઉપયોગ નહીં કર્યો હોય, તો કોઈ ભાગ્ય નથી અને કોઈ નસીબય નથી અને કોઈ દેવી દેવતા દેવાના પણ નથી. આ બધી લાલચ છે. આ લાલચ છોડી દેવી જોઈએ. જેને લાલચ છોડી દીધી એને કોઈ દિવસ માંગવાનો વારો નથી આવતો અને એને કોઈને નમવાનો વારો નથી આવતો, એને કોઈની ખુશામત કરવાનો વારો નથી આવતો. શા માટે કોઈની ખુશામત કરવી જોઈએ? શા માટે કોઈના જોડે લાંબો હાથ કરવો જોઈએ? આપણુંને પ્રકૃતિના નિયમ મુજબ જે શરીર મળ્યું છે મનુષ્યનું, એમાં બળ, બુદ્ધિ, આવડત, શૌર્ય, ઉર્જા બધું જ ઠસોઠસ ભરેલું છે. એનો સદુપયોગ કરતા શીખી જવું જોઈએ. જો આપણે એનો સદુપયોગ કરતા શીખી જાવી તો આપણે ક્યારેય દુઃખી નહીં થાવી. એક ધંધામાં મેળ ન આવ્યો હોય તો બીજો ધંધો કરવો જોઈએ, બીજા ધંધામાં મેળ ન આવ્યો તો ત્રીજો ધંધો કરવો જોઈએ. બાકી એવું નથી કે નસીબમાં હોય તો ધંધામાં મેળ આવો, ભાગ્યમાં હોય તો જ ધંધામાં મેળ આવો. ભાગ્ય અને નસીબ તો કર્મથી બંધાય છે. માણસ સત્કર્મની સાથે સાચા દિલથી મજૂરી કરતો હશે ને, તો એ સુખી હશે. એટલે કોઈની આશા ન કરવી, મનુષ્યની ન કરવી, દેવી દેવતાની ન કરવી, જ્યોતિષોની ન કરવી, ભુવાની ન કરવી, કોઈની આશા ન કરવી, સ્વનિર્ભર બની જવું અને પોતાની આવડત, પોતાની બુદ્ધિ, પોતાના સત્કર્મ વડે જ સુખી થવાય છે એ નિશ્ચય કરી લેવાનો. કાયરતાની જેમ કોઈની આગળ ભીખ ન માંગવી. મનુષ્ય જન્મ એળે જશે ભીખ માંગશો તો. જો મનુષ્ય જન્મને એળે ના જવા દેવો હોય, મનુષ્ય જન્મને દીપાવવો હોય અને જો આ સાંસારિક જીવન સારી રીતે જીવવું હોય તો સ્વનિર્ભર બની જવું. સારી રીતે જીવવું હોય તો સ્વનિર્ભર બની જવું. કોઈની આશા ન કરવી. આશા એ તો સદા નિરાશા, પારકી આશા સદા નિરાશા. કોઈની આશા ન કરો, તમારા કર્મની આશા કરો, તમારી આવડતની આશા કરો, તમારામાં રહેલી ઉર્જાની આશા કરો, તમારામાં રહેલા શૌર્યની આશા કરો. એના વડે તમે કંઈક કરી શકશો. બાકી કોઈ આપ્યું છે તો એ ઉછીનું કહેવાશે, કોઈ આપ્યું છે તો ભીખ કહેવાશે. પછી મનુષ્ય હોય કે દેવી દેવતા હોય કે કોઈ પણ હોય, એણે જો આપ્યું છે તો એ આપણી ભીખ કહેવાશે અને આપણે એની આગળ ભિખારી બની જઈશું. એટલે આ જો સાંસારિક જીવન સારું જીવવું હોય અને સ્વર્ગ જેવું જીવન જીવવું હોય, શૌર્યવાન જીવન જીવવું હોય તો કોઈની આશા ન કરો, સ્વનિર્ભર બની જાઓ, સ્વનિર્ભર બની જાઓ. પારકી આશા સદા નિરાશા. સ્વનિર્ભર બની જાઓ, પોતાના પગે ઊભા રહી જાઓ. અરે દીકરો કદાચ 18-20 વર્ષનો થાય ને તો એ માતા પિતાની સેવા કરતો હોવો જોઈએ. પણ કદાચ એ દીકરાના લગ્ન થાય અને દીકરાના ઘરે બે ત્રણ દીકરા થાય તોય એ દીકરો કદાચ મા બાપની આશા કરતો હોય ને તો એ દીકરો પણ કાયર છે. કારણ કે ઓછામાં ઓછા 20થી 22 વર્ષે દીકરાએ પોતાના પગ પર ઊભું રહેવું જોઈએ અને મા બાપને કહી દેવું જોઈએ કે હવે તમે ચિંતા ન કરતા, હું ગમે તેમ કરીને ઘર ચલાવી લઈશ. પણ મેં તો ઘણી જગ્યાએ જોયું છે કે 35-35 વર્ષના દીકરા થયા હોય, એના ઘરે ત્રણ ત્રણ દીકરા થયા હોય, તોય ઓલા વૃદ્ધ માતા પિતાની આશા રાખતા હોય છે કે તમે અમને કંઈક આપો, તમે અમારા માટે શું કર્યું છે? તમે અમારા માટે કાંઈ નથી કર્યું. એટલે તારા મા બાપે તારા માટે ભલે કાંઈ કર્યું હોય કે ન કર્યું હોય, પણ તું તારા દીકરા માટે કંઈક કરીને બતાય અને હવે તારા મા બાપનું લોહી પીવાનું બંધ કર.
પણ એ એને સૂઝતું નથી. હજી એ માતા પિતાની, હજી એ ભાઈઓ કુટુંબની આશા રાખીને બેઠો છે, હજી એ ભુવાની આશા રાખીને બેઠો છે, હજી જ્યોતિષોની આશા રાખીને બેઠો છે, હજી દેવી દેવતાઓની આશા રાખીને બેઠો છે, હજી નસીબની આશા રાખીને બેઠો છે, હજી ભાગ્યની આશા રાખીને બેઠો છે. અરે એ નાખ બધું કૂવામાં અને તું સ્વનિર્ભર બની જા. કોઈની આશા ના રાખ, જગત તારી આશા રાખશે. તું તો ભલામણા ચેતન, નિજ ચેતન સ્વરૂપ છો, તું તો ઈશ્વરનો યંશ છો, તું ધારી કરીએ કેમ છો? ફક્ત તારે જાગવાની જરૂર છે, સમજવાની જરૂર છે, સજાગ અવસ્થાની જરૂર છે. અને આ આળસ, ઊંઘ અને જે આપણી અંદર રહેલી દુર્બળતા, એનો ત્યાગ કરવાની જરૂર છે. તો આ સાંસારિક જે જીવન છે.